હેલો દોસ્તો, જય માતાજી. તો આપણા ડેલી બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ કેસરિયા હનુમાનજીના મંદિરે. તો દોસ્તો, અહીંયાનું વાતાવરણ પણ બહુ સારું છે, ગામડાની મજા જ કંઈક અલગ છે દોસ્તો. તો કેસરિયા હનુમાનજીના આપણે દર્શન કરી લીધા છીએ અને હવે આપણે જશું થોડુંક એની સામે ગાર્ડન ટાઈપ છે, તો ત્યાં થોડુંક આપણે તમને બતાવીશું કે ગાર્ડનમાં ડેવલપમેન્ટ કેવું કર્યું છે દોસ્તો. તો દોસ્તો, આપણે ગાર્ડનમાં આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો એન્ટ્રન્સ ગેટ. અને આ બે પાલતુ પ્રાણી છે એ અમારી સંગાથે સંગાથે આવે છે. તો ચલો આપણે અંદર આવી ગયા અને તમને અંદરથી બતાવીએ કે દોસ્તો ગાર્ડન કેવું છે. તો અહીંયા વૃક્ષ પણ સારી રીતે ઉગાડ્યા છે, છોડ પણ સારો વિકાસ કરે છે અને તો અહીંયા ગ્રીનરી પણ સારી છે દોસ્તો. અને હમણાંનું વાતાવરણ પણ સારું છે. I think સવા છ સાડા છ થતા હશે દોસ્તો. તો આ બગીચામાં તમે જોઈ શકો છો મિત્રો કે લપસણી છે, હિંચકા છે, ઢીચકડાના છે. તો અહીંયા નાના બાળકો માટે પણ સારી વ્યવસ્થા છે અને આગળનો વ્યૂ પણ સારો આવે છે. હજુ પાલતુ મિત્ર ગયો નથી અહીંયાથી, એમને એમ કે અમે થોડુંક ખાવાનું આપીશું, પણ દોસ્ત આજે ખાવાનું નથી લાયા. બીજી વાર આવશું તો ચોક્કસ તારા માટે કંઈક લઈને આવશું. તો તમે અહીંયા એટમોસ્ફિયર જોઈ શકો છો દોસ્તો. અને ભાઈ આપણા મિત્રો આવી ગયા છે આજે હિંચકા ખાવા માટે. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આપણું જે બાળપણ હતું જે જતું રહ્યું છે એ અહીંયા તમને પાસ્ટ દેખાઈ શકે છે. તો આ સરસ મજાની અહીંયા હિંચકાની મોજ માણી રહ્યા છીએ. નાના નાના ભૂલકાઓ આજે આવી ગયા છે હિંચકા ખાવા. આ બેન તો કેટલા ફૂલ હિંચકા ખાય છે ભાઈ, પડી ન જતા. અને આ બેન તો હજુ સ્ટાર્ટ જ નથી કર્યું, ચાવી પણ નથી ભરાવી. તો દોસ્તો, અહીંયા પણ બહુ મજા આવે જ્યારે આપણે। और भाई यहाँ पर छोटे भीम को देखो कैसे बैठ के शांति से हिचका खा रहा है दोस्तों।